દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, 13મો અધ્યાય ચાલે, ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગ, એનો છઠ્ઠો શ્લોક ચાલે. એમાં ક્ષેત્રના એટલે પ્રકૃતિના જે ગુણો કયા, પાંચ મહાભૂત, અહંકાર, અવ્યક્ત પ્રકૃતિ, બુદ્ધિ, અને આગળ આવે છે ભગવાન કહે છે કે હે અર્જુન, આ પ્રકૃતિના વિકારોને, એના ગુણોને બરાબર ધ્યાનથી સાંભળી લે, બરાબર ધ્યાનથી અને સમજી લે અને જાણી લે. આ પ્રકૃતિ એ 10 ઇન્દ્રિયોની બનેલી છે. એમાં 10 પ્રકારની ઇન્દ્રિયો છે અને 11મું મન છે. મિત્રો, 10 પ્રકારની ઇન્દ્રિયો, એમાં 5 કર્મેન્દ્રિય આપી છે અને 5 જ્ઞાનેન્દ્રિય આપી છે. બરાબર સાંભળજો. 5 જે જ્ઞાનેન્દ્રિય છે એમાં આવે છે આંખ, નંબર 2 આવે છે કાન, નંબર 3 આવે છે નાક, નંબર 4 આવે છે જીભ અને નંબર 5 આવે છે ચામડી. આ 5 જ્ઞાનેન્દ્રિય જેનાથી શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધનું આપણને જ્ઞાન થાય છે, એટલા માટે એને જ્ઞાનેન્દ્રિય કહે છે. અને 5 કર્મેન્દ્રિય છે, 5 કર્મેન્દ્રિય. આપણા હાથ, જેનાથી કર્મેન્દ્રિય એને કહેવાય કે જેનાથી આપણે એક્શન કરી શકીએ, જેનાથી આપણે ક્રિયા કરી શકીએ, કર્મ કરી શકીએ, એ એટલે એને કર્મેન્દ્રિય કહી છે. એમાં એક આવે આપણા હાથ. હાથ દ્વારા આપણે સવારથી સાંજ સુધી બધી ક્રિયાઓ કરીએ છીએ. નંબર 2 છે પગ. પગ પણ આપણી કર્મેન્દ્રિય છે, જેના દ્વારા સવારથી સાંજ સુધી આપણે એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ શકીએ છીએ, ચાલી શકીએ છીએ, એ પણ કર્મેન્દ્રિયમાં આવે છે. હાથ, પગ. ત્રીજું છે મોઢું. મોઢું મિત્રો, આ મોઢું જે છે એ કર્મેન્દ્રિય છે. આ મોઢું બોલવાનું કામ કરે છે. અત્યારે કર્મ બોલવાનું કર્મ કરી રહી છે. આ મારું મોઢું બોલવાનું કર્મ કરે છે. આજ મોઢું ખાવાનું કર્મ કરે છે, ખોરાક ખાવાનું પણ કર્મ કરે છે, ક્રિયા કરે છે. કર્મ એટલે અહીંયા કર્મ બીજ નહીં સમજવાનું. કર્મ એટલે પ્રકૃતિમાં જ્યારે કર્મ શબ્દ વપરાય ત્યારે એને ક્રિયા સમજવાની, કર્મ બીજ નહીં. એટલે આ મોઢું એ ખાવાની ક્રિયા કરે છે, માટે મોઢું એ 3 કર્મેન્દ્રિય અને 2 જે છે એ ગુહ્યેન્દ્રિય, એમ કરીને 5 કર્મેન્દ્રિય થાય છે. 2 ગુહ્યેન્દ્રિય છે આપણે, એક છે યુરિનરી ટ્રેક અને બીજી છે સ્ટૂલ ટ્રેક.
આ બંને ગુહ્યેન્દ્રી છે. હાથ, પગ, મોઢું અને બે ગુહ્યેન્દ્રી, એમ કરીને 5 કર્મેન્દ્રી દ્વારા માણસ જન્મથી મોત સુધી એ કુદરતી સંજોગોને આધારે, જેણે 13મા જ અધ્યાયમાં કરણ શબ્દનો પ્રયોગ કર્યો છે. કરણ એટલે ક્રિયાઓ, સંસ્કૃતમાં એને કરણ કહેવાય. કરણ એટલે ક્રિયાઓ, જેના દ્વારા ક્રિયાઓ થાય છે એ ક્રિયાઓ કરનાર એને કર્મેન્દ્રી કહે છે. 5 કર્મેન્દ્રી, 5 જ્ઞાનેન્દ્રી અને 11મું મન. મિત્રો, ખાસ યાદ રાખો, સંતો મહાપુરુષો જ્ઞાની પુરુષો કહી ગયા. શું વાત કરી એમણે? જોજે રે તારી જિંદગી જવાની, જિંદગી જવાની, અલ્યા નથી રે રહેવાની. જોજે રે તારી જિંદગી જવાની. ચેત રે ચેતાઉ કાળ માથે ઊભો છું. અરે ચેત રે ચેતાઉ કાળ માથે ઊભો છે. ભક્તિનું ભાથું ભાઈ છેલ્લો ફેરો છે. એક એક પળ જાય તારી લાખ રે સવાની, જોજે રે તારી જિંદગી જવાની. મિત્રો, મારી પાંચે પાંચ કર્મેન્દ્રી ભગવાન પરોપકાર માટે, પરમાર્થ મારે, જ્ઞાન માટે વપરાઈ જાય, બીજાના સુખ માટે વપરાઈ જાય. આ હાથ કોઈની પાસે હાથ લાંબો કરી અને કોઈની પાસેથી માગવા માટે નહીં, મારા હાથ જે છે એ બીજાને આપવા માટે સર્જાયા છે. મિત્રો, હંમેશા આપણી પાસે જે કોઈ હોય, જે કંઈ કુદરતે આપ્યું હોય, એમાંથી ફૂલ નહીં ને ફૂલની પાંખડી મિત્રો બીજાના સુખ માટે આપજો. બસ આપવાનો ભાવ રાખજો, આપવાનું કામ કરજો. ક્યારેય કોઈની પાસેથી લઈ લેવાની આશા ક્યારેય ના રાખશો. આ હાથ આપવા માટે સર્જાયા છે, કોઈનું લેવા માટે નહીં. આવો ભાવ નિરંતર રાખજો. પગ, મારા પગ શાના માટે યાર? મારા પગ કોઈને લાતો મારવા માટે? મારા પગથી કોઈ ભૂખ્યો માણસ હોય એના પેટમાં લાત મારવા માટે આ પગ મને મળ્યા છે? મારી ઘરવાળીને લાતે લાતે મારવા માટે મને કુદરતે પગ આપ્યા છે? ના સાહેબ, જો આ પગથી લાતો મારી કોઈને, લો ઓફ નેચર, કુદરતનો કાનૂન એવું કહે છે, બરાબર સમજી લેજો. કોઈને પણ પગથી લાત મારતી વખત 100 વખત વિચાર કરજો સાહેબ, એ ભાવ કુદરત આપણા પૂરા કરશે. કોઈને પણ લાત મારવાનો ભાવ કરશો ને, એ ભાવ કુદરતે ઉકેલાવવો પડે, છૂટકો જ નથી. અને લાત મારવા માટે ગધેડા બનવું પડશે, આખલા બનવું પડશે, ભેંસ બનવું પડશે, ગાય બનવું પડશે, કે જે જાનવરો, ઘોડો બનવું પડશે, જે જાનવરો આખી જિંદગી લાતો જ મારે છે, લાતો જ મારે છે. ક્યારેય કોઈના પેટમાં લાત મારવાનો ભાવ ક્યારેય ના કરશો મિત્રો, ક્યારેય ના કરશો. મારા પગ શાના માટે હોય? કોઈ દુખિયારો માણસ હોય, દુઃખથી પીડાતો હોય, એની મદદ માટે દોડી જવા માટે મને પગ આપ્યા છે. કોઈ દીન દુખિયાની મદદ કરવા માટે દોડી જવા માટે મને પગ આપ્યા છે. ભગવાન, તારા મંદિરે દર્શન કરવા હું આવું ને એટલા માટે કુદરતે મને પગ આપ્યા છે. મારા પગનો ઉપયોગ તારા દર્શન કરવા માટે થાય. આ ભાવ હોવો જોઈએ. આ ભાવ ક્યારે આવે? આ જ્ઞાન દ્રષ્ટિ ઊભી થાય. ગીતા વાંચી હોય યાર, ગીતા સમજ્યો હોય, ત્યારે એની અંદર એક ખુમારી ઊભી થાય. અરે રે, મને કોઈ ડર નથી, કોઈ મને ભય નથી, કોઈ મને બીક નથી. સાહેબ, 100% હું વારંવાર કહું છું, જે જ્ઞાનથી જીવનમાંથી ભય, બીક, ડર, ચિંતા, ટેન્શન ગાયબ ના થાય, સમજજો એ જ્ઞાન છે જ નહીં સાહેબ, એ જ્ઞાન છે જ નહીં. જેના પર હાથ મૂકવાથી ઠંડક ના લાગે એ બરફ છે જ નહીં સાહેબ, એ બરફ નથી જ. એ લાકડું છે, લોખંડ છે, બીજું કશું હોઈ શકે, પણ બરફ ક્યારેય ના હોય. હું હાથ મૂકું અને મને ઠંડક ના લાગે તો 1000% એ બરફ નથી, નથી, નથી સાહેબ. જે જ્ઞાનની પાછળ હું 60, 70, 80 વર્ષ બગાડું અને એ જ્ઞાનથી મારા જીવનમાં આધિ વ્યાધિને ઉપાધિમાં પણ જો મને સહેજ એક સેકન્ડ પણ સમાધિનો અનુભવ ના થાય, સમજજો એ જ્ઞાન જ્ઞાન નથી સાહેબ. આ એની પારાશીશી આપું છું, આ એનું પ્રૂફ આપું છું મિત્રો. જ્ઞાન તો એને કહેવાય, ઠંડક લાગવી જોઈએ. ભય, બીક, ટેન્શન, ચિંતા, મૃત્યુનો ડર બધું નીકળી જવું જોઈએ યાર, નીકળી જવું જોઈએ.
મૃત્યુને માણસ એમ કે કાલે આવતું હોય તો આજે આય, હું તને ભેટવા માટે તૈયાર છું. મેલી ચાદર ઓઢ કે કેસે દ્વાર તુમારે આવું. કારણ કે મારી ચાદરને ડાઘો નથી પડ્યો, અને ડાઘો પડેલો એ ડાઘા તો મેં સરસ સાબુ, મોંઘામાંનો સાબુ લઈ અને ડાઘાને ધોઈ નાખ્યા છે, કાઢી નાખ્યા છે. ભગવાન તે જેવી ચોખ્ખી ચાદર આપી હતી ને, નવી ચાદર આપી હતી ને, એના પર અજ્ઞાન દશામાં ડાઘા પાડ્યા મેં. પણ જ્યારે જ્ઞાન દ્રષ્ટિ પ્રાપ્ત થઈને એ બધા ડાઘા મેં ગીતા જ્ઞાનના સાબુથી ઘસી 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 અને ડાઘા કાઢી અને તારી ચાદર કુદરત તે જેવી જન્મ સમયે આપેલી ને ચોખ્ખી, એવી ચોખ્ખી કરીને બેઠો છું. હે મૃત્યુ, કાલે આવતું હોય તો આજે આય, તને ભેટવા માટે તૈયાર છું. આવી ખુમારી ઊભી ના થાય ને તો સાહેબ આપણા વર્ષો પાણીમાં ગયા. આપણને જે કંઈ પ્રાપ્ત કર્યું છે જ્ઞાન નથી, એ સાચું જ્ઞાન નથી સાહેબ. આવી ખુમારી ઊભી ના થાય તો આવી ખુમારી ઊભી થવી જોઈએ. સાચું જ્ઞાન, અને સાચું જ્ઞાન ગીતા જ્ઞાનની દ્રષ્ટિ સાહેબ જેને પ્રાપ્ત થઈ એનામાં આવી ખુમારી થાય થાય ને થાય જ, એમાં કોઈ શંકા નથી, કોઈ શંકા નથી. મિત્રો, પગને હંમેશા ભગવાન તારા મંદિરે દર્શન કરવા આવું, ચાલીને તારા દર્શન કરું, કોઈની મદદે હું દોડી જાઉં, એના માટે તે મને પગ આપ્યા છે. મારા પગ જે છે એ આના માટે વપરાવા જોઈએ. આવા ભાવ કરો, આવા ભાવ કરો. મારું મોઢું જે છે એ મોટા આમ આજે વાણી છે, મોઢામાંથી જે વાણી નીકળે છે, શબ્દ નીકળે છે મોઢામાંથી, મોઢામાં જે ખાવાનું નાખીએ છે, સારું સારું 56 ભોગ ખાવા માટે નહીં, મારા મોઢામાંથી કોળીઓ કાઢીને બીજાના મોઢામાં મૂકવા માટે મોઢું મને છે. આ મોઢામાંથી નીકળતી વાણી કોઈના જીવનમાં પ્રકાશ લાવે, ફૂલડા ઝરે એવી વાણી મારી હોય, આ વાણીથી કોઈનું કલ્યાણ થઈ જાય એવા શબ્દો નીકળે, એવી જ્ઞાનની વાતો નીકળે, એવો સત્સંગ નીકળે. મિત્રો, બરાબર સમજી લેજો.
એટલે કહ્યું ને, મેલી ચાદર ઓઢ કે કેસે દ્વાર તુમ્હારે આવું, હે પરમ પરમેશ્વર, મેં તો મન હી મન પસ્તાઉં. સરોવર દેખીને આયો આ હંસલો, પ્યાસ લગી જલ કી, પણ સુકાઈ ગયા સરોવર અને ઉડી ગયો હંસલો, આસ રહી જલ કી, મૂરખ બાત કરે કલ કી, ખબર નહીં પલ કી, મૂરખ બાત કરે કલ કી. શું વાત કરી છે યાર! આપણા સાધુ, સંતો, મહાપુરુષો, જ્ઞાનીઓ જે થયા, એમને જે આપણા માટે જે વૈભવ છોડતા ગયા છે. હા? મમતા મરે નહીં એનું મારે શું કરવું? ગંગા સતી, એ જ ગંગા સતી એમ કે, અમને અમારી કાયા તનો નહીં વિશ્વાસ, પારકાના અવગુણને દિલમાં નવ લાવીએ રે. સાહેબ, જ્યારે જ્યારે કોઈનો દોષ દેખાય ને ત્યારે આ ગંગા સતીની લીટીને યાદ કરજો. અમને અમારી કાયા તનો નહીં વિશ્વાસ, પારકાના અવગુણને દિલમાં નવ લાવીએ. ગંગા સતી પોતાની વહુ પાનબાઈને કહે છે કે બીજાના અવગુણ જોવાનો મને અધિકાર નથી, કારણ કે મારી પ્રકૃતિ, મારું ક્ષેત્ર, આ પ્રકૃતિ પર મને વિશ્વાસ નથી. અમને અમારી કાયા એટલે પ્રકૃતિ, કાયા તનો નહીં વિશ્વાસ, પારકાના અવગુણને દિલમાં નવ લઈએ. પારકાના અવગુણને આપણે જોવાનો શું અધિકાર છે? મને મારી કાયા પર વિશ્વાસ નથી. આમાંથી ક્યારે કોઈ દિવસ ગંદકી નીકળશે, અવગુણની ગંદકી નીકળશે. મને મારી પ્રકૃતિ પર ભરોસો નથી. હું કેવો માલ ભરીને આવ્યો છું એ મને ખબર નથી. એ તો એનો કાળ પાકશે ત્યારે કોણ જાણે આની અંદરથી કેવી ખરાબ પ્રકૃતિ નીકળશે. મને મારી પ્રકૃતિમાં શું માલ ભર્યો છે એની મને ખબર નથી, અને હું બીજાની પ્રકૃતિના અવગુણ જોઉં છું કે આ આવો છે, આ ખરાબ છે, આમ છે. કેટલી મોટી વાત ગંગા સતીએ કરી યાર. દાડામાં 10 વખત જ્યાં મને તો યાદ આવે છે, અમને અમારી કાયા તનો નહીં વિશ્વાસ, અને પારકાના અવગુણને પાનબાઈ દિલડા માનવ લઈએ રે. સાહેબ, આટલું જો પચી જાય ને, સડસડાટ શીરાની જેમ ઓગાળીને જો પી જાય ને, એને પચાઈ દે ને સાહેબ, એક વેત છેટો મોક્ષ રહી જાય એવું જ્ઞાન ગંગા સતી આપણા માટે મૂકતા ગયા છે. આ વૈભવ મારા તમારા માટે મૂકતા ગયા છે મિત્રો. જુઓ, એક એક શબ્દમાંથી જ્ઞાન ટપકે છે.
કેટલું મોટું જ્ઞાન, પીએચડી થયેલા પ્રોફેસરો પાસે ના હોય એવું જ્ઞાન યાર. કેટલું સંશોધન પછી, કેટલું ચિંતન, કેટલા મનન પછી આ શબ્દ નીકળ્યો છે ગંગા સતીના મોઢેથી કે અમને અમારી કાયા તનો નહીં વિશ્વાસ, પારકાના અવગુણને પાનબાઈ દિલડા માનવ લઈએ રે. વિચાર કરો. મારી જ્ઞાનેન્દ્રિ 5, મારી આંખ જે છે ભગવાન તારી મૂર્તિના દર્શન કરવા માટે, જીવ માત્રમાં પરમાત્માને જોવા માટે આંખો મળી છે મને. જીવ માત્રની અંદર બેઠેલું ચેતન તત્વ પરમાત્મા, એને જોવા માટે મને આ દ્રષ્ટિ મળી છે. આંખો ભગવાન એટલા માટે ત્યાં આપી છે, નહીં કે રસ્તે જતી બાબેન દીકરીઓ ઉપર ખરાબ નજર કરવા માટે ત્યાં દ્રષ્ટિ મને નથી આપી. કાન જે છે, કાન ભગવાન સત્સંગ સાંભળવા માટે, જ્ઞાનની વાતો સાંભળવા માટે, ભગવદ્ ગીતાના જ્ઞાનની વાતો, શાસ્ત્રની વાતો, સત્સંગની વાતો, રામાયણની વાતો, મહાભારતની વાતો, આ સદગ્રંથોની વાતો સાંભળવા માટે તે મને કાન આપ્યા છે. લોકોની ચાડી ચુગલી નિંદા કરવા માટે આ કાન નથી આપ્યા. જીભ જે છે, જીભ સારું સારું 56 ભોગ ખાવા માટે જીભ નથી, સ્વાદ માટે નથી, પેટનો ખાડો પૂરવા માટે આ જીભની જરૂર છે. સ્વાદને વશ થઈ અને ક્યારેય ખાવું નહીં મિત્રો. જીભ જીતી અને જગત જીત્યું સાહેબ. કકડીને ભૂખ લાગી હોય, 15 ગુલાબજાંબુ ખાઈ જવું એટલી ભૂખ કકડીને લાગી છે અને ડીશમાં 15 ગુલાબજાંબુ છે, એમાંથી 2 જ ગુલાબજાંબુ ખાઈને ઊભું થઈ જવું ને એ બહુ બહુ મોટી ધાડ મારવા જેવી વાત છે સાહેબ. એ બહુ કાઠું કામ છે. 15 ગુલાબજાંબુની ભૂખ હોય અને તમે 5 ગુલાબજાંબુ ખાઈને ભૂખ્યા ઊભા થવાની તાકાત, એ ખરી તાકાત છે યાર. ઉપવાસ તો હું કરી નાખું યાર, સવારથી ભૂખ્યો રહે માણસ, આખો દિવસ ભૂખ્યો રહી શકે, પણ આ ના કરી શકે. અને ગીતામાં સંયમ કયો આગળ આવશે, ખોરાકમાં સંયમ એટલે શું મિત્રો?
એટલે જીભને જીતી અને જગતને જીત્યો. ફાવશે, ગમશે, ચાલશે. ભગવાન, ચોખ્ખા ઘીના લાડુ મળે તોય હું ખાઈ લઈશ, કાલે સૂકો રોટલો ને મરચું મળશે ને તોય ખાઈ લઈશ. જીભનો ટેસ્ટ, સ્વાદ કેટલા સમય માટે? ક્ષણિક, ટેમ્પરરી સુખ, ટેમ્પરરી સુખ છે. એક માણસ રોટલો ખાય છે, એક માણસ ગુલાબ જાંબુ ખાય છે. પેલો ગુલાબ જાંબુની મજા લે છે, પેલો રોટલો ખાય છે. પેટમાં ગયા પછી એ સ્વાદ ગાયબ થઈ ગયો સાહેબ. 5 મિનિટ ખાધું ત્યાં સુધી જ એની મજા માણીને પછી તો બંને સરખા. આણે 250 ગ્રામ ગુલાબ જાંબુ ખાધા, પેલે 250 ગ્રામ રોટલો ખાધો. પેટમાં ગયા પછી હોજરી માટે સરખું. બસ, એ ટેમ્પરરી 5 મિનિટના સ્વાદ જે ખાવ છો ત્યાં સુધી એક બિલીફ છે કે મેં ગુલાબ જાંબુ ખાધા, એક માન્યતા છે. અંદર ગયા પછી એ ગુલાબ જાંબુનું સુખ રહેતું નથી સાહેબ, ખલાસ થઈ જાય છે. એવી રીતે રોટલો ખાય છે, એને રોટલાનું દુઃખ નથી રહેતું. અંદર ગયા પછી બસ. હોજરીને તો ખાવાનું જ જોઈએ છે. તમે ગુલાબ જાંબુ આપો, રોટલો આપો, રોટલી આપો, દાળ ભાત આપો, હોજરીને કોઈ વાંધો નથી. વાંધો આને છે, આ લોળીને, જીભને, જીભને વાંધો છે. એટલે ખાસ જીભના ચટાકા જે છે સાહેબ, ક્યારેય જીભને વશ ના થશો મિત્રો, જીભને વશ ના થશો. બાકી જીભને વશ થઈ ગયો એ ગયો માણસ, ગયો બધી રીતે, આર્થિક રીતે, શારીરિક રીતે પણ સાહેબ. માણસ શારીરિક રીતે, શરીર પણ એનું ખલાસ થઈ જાય અને આર્થિક રીતે પૈસા ટકાએ પણ માણસને હોટલમાં જમવાની 500 રૂપિયાની ડીશ જમવાની ટેવ પડી ગઈ હોય, 10,000 પગાર હોય, શું દશા થાય? માણસ ખેંચાઈ જાય. જીભને જીતો, જીભને જીતો, જીભને જીતો. નાક સૂંઘવાનું કામ કરે, સુગંધ લેવાનું કામ. ભગવાન ફૂલ તને ચઢાવું, એટલે કદાચ ફૂલ ભગવાનને ચઢાવાતું હશે, જેમાં સુવાસ છે, સુગંધ છે. તને ચડાવીને પછી એ ફૂલની સુગંધ હું લઉં. તમે જુઓ, ફૂલ ખીલે છે, પણ આજુબાજુ 100 ફૂટના એરિયામાં એની સુગંધ ફેલાઈ જાય છે. ફૂલ ક્યારેય સુગંધ પોતે પોતાની નથી લેતું.
પોતાની સુગંધ એવી છોડે છે, આજુબાજુના 100 ફૂટના એરિયામાં જેટલા લોકો હોય એ બધાને સુગંધ આપે છે, સુગંધ આપે છે. અને સૂર્યપ્રકાશના તડકામાં સુગંધ આપીને એ ફૂલ કરમાઈ જાય, મુરઝાઈ જાય, ખલાસ થઈ જાય. મારું જીવન એવું હોવું જોઈએ કે મારું જીવન એક ફૂલ જેવું હોવું જોઈએ, જેમાંથી સુગંધ નીકળે અને એ સુગંધ મારે નથી જોઈતી, પણ મારા જીવનમાંથી નીકળેલી સુગંધથી મારી આજુબાજુના હજારો લોકો સુખ, શાંતિ, સમાધાનને પામે. એવું સુગંધિત ફૂલ જેવું મારું જીવન હોય કે આજુબાજુ જેટલા લોકો મને ભેગા થાય ને એ બધા જ લોકો હાશકારો અનુભવે, સુખ શાંતિનો અનુભવ કરે, રિલેક્સ થાય, આધિ વ્યાધિ ઉપાધિમાં સમાધિનો અનુભવ કરે. એવું મારા જીવનમાંથી સુગંધ નીકળતી હોય ફૂલની જેમ, લોકો ખુશ થઈ જાય, મન પ્રફુલ્લિત થઈ જાય એમનું મારી પાસે આવવાથી. સાહેબ, આવું ફૂલ જેવું સુગંધિત જીવન હોય, ભગવાન એ ફૂલ તારા ચરણે ધરું છું, સુગંધિત ફૂલ તારા ચરણે ધરું છું. અને એ ફૂલ કોઈને સુંઘાડ્યા પછી હું સુંઘીશ. ભગવાન તને આપું છું, ચરણે ધરું છું, તને સુંઘાડ્યા પછી એ ફૂલને હું સુંઘીશ. સાહેબ, હું 5000નો સ્પ્રે, આ નાક માટે 5000નો સ્પ્રે હું નહીં છાંટું. હું 5000ના સ્પ્રેને બદલે 500 રૂપિયાનો સ્પ્રે છાંટીશ અને 45 રૂપિયા મારા બચશે ને એ 45 રૂપિયા હું પરોપકાર, પરમાર્થ, બીજાના સુખ માટે વાપરીશ, કોઈની આંતરડી ઠારીશ, ભૂખ્યાને ભોજન આપીશ. યાર, જુઓ વીરપુરમાં જોગી જલિયાન, જ્યાં ટુકડો ત્યાં હરી ઢુકડો. સાહેબ, અમર થઈ ગયા, ઇતિહાસના નામ પર અમર થઈ ગયા, માત્ર રોટલો આપવાથી. કોઈકને ભૂખ્યાને રોટલો આપીશ યાર. મારા નાકના સુખ માટે, એક મનના આનંદ માટે હું 5000નો સ્પ્રે છાંટું? ના ના, હું 500નો સ્પ્રે છાંટીશ, 4500 હું બીજાના સુખ માટે વાપરીશ. આવી સમજણ જીવનમાં લાવજો. અને છેલ્લો છે સ્પર્શ, ચામડી એ જ્ઞાનેન્દ્રિય છે મિત્રો. ક્યારેય સ્પર્શ સુખની અપેક્ષા ના રાખશો, સ્પર્શ સુખની આસક્તિ ના રાખશો. સાહેબ, સ્પર્શ સુખ એ બહુ ભયંકર સુખ છે મિત્રો.
અરે સ્પર્શ સુખ જોઈતું હોય, સુદામાને કૃષ્ણને યાદ કરી લો યાર. સુદામાને કૃષ્ણ બંને એકબીજાને ભેટીને ડુસકે ને ડુસકે રડે છે યાર. મિત્રતાને યાદ કરીને આવી મિત્રતાનો સ્પર્શ જોઈએ મારે. ભગવાન, તારો સ્પર્શ જોઈએ મારે. મારે આ સંસારના ભૌતિક સ્પર્શ શું કરવા, જેની અંદર વિષય વાસનાઓ ભરેલી છે, એવા સ્પર્શમાં મારે આસક્ત નથી થવું. એક ક્ષણિક ટેમ્પરરી સુખમાં મારે આસક્ત નથી થવું. મારે તો કુદરત ભગવાન તારો સ્પર્શ જોઈએ છે. આ ભાવ જીવનમાં લાવવાનો પ્રયત્ન કરજો. આ ભાવને જીવનમાં વણી લેવાનો પ્રયત્ન કરજો મિત્રો. અને ભાવમાં આ દ્રષ્ટિ ઊભી થશે મિત્રો, આવતા ભવની પ્રકૃતિ એવી હશે જબરજસ્ત, ગુલાબના ફૂલ જેવી. તમારી પાસે જેટલા માણસો આવશે ને એ બધા તમારી સુગંધ લઈને જશે, એવી આવતા ભવે પ્રકૃતિ હશે. અત્યારે બીજ નાખવામાં કાચા ના પડતા. ભાવ આવા કરો, ભાવ આવા કરો, બસ બીજ રોપે જ રાખો, રોપે જ રાખો, રોપે જ રાખો. ભાવ બીજ, આવતા ભવે ફળ એની જાતે આવશે યાર, એમાં કોઈ શંકા નથી મિત્રો. બધા જ મારા વાલા મુમુક્ષુઓને પરમપિતા પરમાત્મા આવા ભાવ કરવાની, આવી જ્ઞાન દ્રષ્ટિને આત્મસાત કરવાની અનંત શક્તિ આપે એવી મારી હૃદયથી પ્રાર્થના. આવતીકાલે સાંજે 7 વાગે મળીશું. સોમવારે સાંજે 7 વાગે મળીશું. પરમપિતા પરમાત્મા બધા જ વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે, હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.